તો હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તો દોસ્તો, સૌથી પહેલા તમે બાજુમાં કે સ્ક્રીનશોટ જોઈ શકતા હશો કે મેં એક યુટ્યુબમાં કે વિડીયો અપલોડ કર્યો છે, ઠીક છે? તમે જોઈ શકો છો, પરંતુ એમાં કે મેં એક સોંગ ઉપયોગ કરેલું હતું, તો તમે જોઈ શકતા હશો કે એમાં copyright claim આવી ગયો છે, ઠીક છે? તમે જોઈ શકો છો. તો દોસ્તો, તમારે પણ આવું થતું છે કે તમે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરો છો, તમારે આવી રીતની કંઈક પ્રોબ્લેમ આવતી છે તમારે પણ કે copyright claim આવી જતું, ઠીક છે? તો દોસ્તો, આને હવે હટાવવું કઈ રીતે? તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી જરૂર જોજો, સ્કીપ કર્યા વગર જોઈ લો. તો આવડો હું તમને કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ શીખવાડવાનું છું કે તમારે પણ કે આ રીતની કે કોપીરાઇટ ક્લેમની પ્રોબ્લેમ આવે છે, તમે એને સોલ્વ કરી શકો છો, ઠીક છે? તો કેવી રીતે સોલ્વ કરવાની છે, ક્યાંથી કરવાની છે અને કઈ રીતે કરવાની છે, એ બધી પ્રોસેસ આપણે આગળ શીખવાની છે, ઠીક છે? તો દોસ્તો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ હોય તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે, ઠીક છે? તો હું તમને છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને તમને બધું આસાન તરીકેથી કે બધી પ્રોસેસ શીખવાડું છું કે તમારે પણ કે તમારા યુટ્યુબ વિડીયોમાં copyright claim આવ્યો હોય તો તમે હટાવી શકો છો, ઠીક છે? તો આપણે બધું આગળ શીખવાના છે, ઠીક છે? તો ચાલો, હું તમને છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે? તો ચાલો, વિડીયોને શરૂ કરી દઈએ. તો દોસ્તો, હું આવી છું મોબાઈલની સ્ક્રીનમાં. હું તમને શીખવાડું છું કે તમે પણ યુટ્યુબમાં વિડીયો અપલોડ કરો છો અને તમારે કે આ રીતની કંઈ પ્રોબ્લેમ આવે છે કે copyright claim કરીને, ઠીક છે? તો એને હટાવવું કઈ રીતે, એને પ્રોબ્લેમને સોલ્વ કઈ રીતે કરવી, ઠીક છે? આપણે એ હવે શીખવાના છે. તો એના માટે તમે જોઈ શકો છો કે સૌથી પહેલાં હું તમને એ પ્રોબ્લેમ દેખાડું કે મારે પણ મેં એક યુટ્યુબમાં વિડીયો અપલોડ કર્યો હતો, તમે જોઈ શકતા હશો. તો એમાં છે ને કે મારે એક copyright claim આવી ગયો છે, તમે તમે જોઈ શકો છો. તો તમારે પણ કંઈક આ રીતની કંઈક પ્રોબ્લેમ આવતી છે, ઠીક છે? તમે જોઈ શકો છો કે કોપીરાઇટ કરીને આવી ગયું છે. હવે આને તમારા સામે હું લાઈવ છે ને કે આને હટાવીશ, ઠીક છે? તો એના માટે શું કરવાનું છે તમારે કે સિમ્પલી તમારું જે સ્ટુડિયો હોય ને, જે ક્રિએટર સ્ટુડિયો, એને તમારે કે આમાં ક્રોમમાં ઓપન કરી લેવાનો છે, ઠીક છે? તો હું એને ઓપન કરું છું કે ક્રોમમાં, ઠીક છે? તમે જોઈ શકો છો કે ક્રોમમાં જઈને કે ઓપન કરીને હવે આપણે એમાંથી શીખવાના છે કે કઈ રીતે છે ને કે આપણે કોપીરાઇટ ક્લેમનો જે આવે છે એને હટાવવું, ઠીક છે? તો તમે જોઈ શકો છો કે તમારે પણ આ રીતે છે ને કે યુટ્યુબ ડોટ કોમ કરીને કે તમારું કે જે ચેનલમાં તમારે કોપીરાઇટ આવ્યું હોય તમે એને છે ને કે તમારે હટાવી શકો છો, ઠીક છે? તો સૌથી પહેલાં આપણે છે ને કે ક્રિએટર સ્ટુડિયોને કે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરી લઈએ છીએ, ઠીક છે? તો તમે જોઈ શકો છો કે આ studio dot YouTube dot com કરીને પણ તમે ઓપન કરી શકો છો. તો તમે જોઈશો તો આ છે ને કે મારી બીજી ચેનલ છે. હવે મારે જેમાં copyright claim આવ્યો છે એ ચેનલને હું અહીંયા ઓપન કરી લઉં છું. તો દોસ્તો, જોઈશો તમે કે જે ચેનલમાં મારે copyright claim આવ્યો છે, મેં જે વિડીયો અપલોડ કર્યો હતો એ મેં આ ચેનલ ઓપન કરી નાખી છે, ઠીક છે? તો તમે જોઈશો તો હું અહીંયા છે ને તમને ઝૂમ કરીને બતાવું એ વિડીયો કે કયો હતો. હું અહીંયા છે ને વિડીયોના સેક્શનમાં જાઉં છું. પહેલાં હું તમને ત્યાંથી બતાવું છું કે મારે કયા વિડીયોમાં copyright claim આવ્યો છે અને એને તમારી સામે લાઈવ કે હું એને છે ને કે કોપીરાઇટ ક્લેમ હટાવીને દેખાડીશ, ઠીક છે? તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકતા હશો કે આવડો આ જે છે એ વિડીયો આ તમને દેખાતો છે. અહીં જોઈ શકતા હશો કે આવડો આ કોપીરાઇટ આવી ગયું છે, તમે દેખાતું છે, ઠીક છે? આ રીતનું આ વિડીયોમાં મેં છે ને કે એક સોંગ ઉપયોગ કર્યું હતું, તમે જોઈ શકો છો.
આ વિડીયોમાં તો એમાં છે ને કોપીરાઇટ આવી ગયું છે. હવે આને હટાવવું કઈ રીતે એ આપણે શીખવાના છે, ઠીક છે. તો તમને સિમ્પલી અહીં દેખાતું છે કોપીરાઇટ કરીને, ઠીક છે. તમે જોઈ શકો છો કે આ રીતનું, તો તમારે સિમ્પલી કે એની ઉપર ક્લિક કરવાનું છે. હવે તમે જેવું એની ઉપર ક્લિક કરશો કે કોપીરાઇટ લખેલું એની ઉપર, તો તમારા સામે આવું ઓપ્શન આવે છે કે સી ડિટેલ્સ કરીને. તમે જોઈ શકતા હશો અહીંયા તમને આવી રીતનું કંઈક ઓપ્શન આવી જાય કે સી ડિટેલ્સ કરીને, ઠીક છે. તો તમારે સિમ્પલી કે સી ડિટેલ્સ ઉપર ક્લિક કરી લેવાનું છે. તો જેવું તમે એની ઉપર ક્લિક કરો છો કે સી ડિટેલ્સ ઉપર, તમે જોઈ શકતા હશો કે તમારે વિડીયોમાં આખું એની ડિટેલ્સ આવી જાય છે કે વિડીયોમાં ક્યાંથી અને લઈને ક્યાં સુધીનું copyright claim આવેલું છે. તમે જોઈ શકો છો અહીંથી તમને આવી રીતે પટ્ટી દેખાતી છે, ઠીક છે. તો આટલા સોંગમાં કે મારે કોપીરાઇટ આવી ગયું છે અને કોપીરાઇટ કોને આપ્યું છે એ પણ તમે જોઈ શકો છો. તો આ ઓફિશિયલ લિરિક્સ વીડિયો કરીને એમને છે અને આપણને કે કોપીરાઇટ આપેલું છે, ઠીક છે. એ બધું તમે જોઈ શકો છો કે નો અફેક્ટ, એટલે આપણે ચેનલમાં કોઈ અફેક્ટ નહીં થાય, ઠીક છે. તમે જોઈ શકો છો બસ તમને અહીં લખેલું દેખાશે કે the content I D claim on your video does not affect your channel, ચેનલમાં કોઈ અફેક્ટ નહીં થાય અને not copyright strike, એટલે કે આપણે કોપીરાઇટ પણ સ્ટ્રાઇક નહીં મળે. અને કોપીરાઇટને હટાવવું કઈ રીતે, તો તમે જોઈ શકતા હશો કે ઝૂમ કરીને હું તમને બતાવું તો તમને લખેલું દેખાતું છે કે સિલેક્ટ એક્શન કરીને, ઠીક છે. તો તમારે સિમ્પલી કે એની ઉપર ક્લિક કરવાનું છે. તમે જેવું એની ઉપર ક્લિક કરશો તો તમારા સામે કંઈક આ રીતનું આખું ઓપ્શન આવી જાય છે કે રિપ્લેસ સોંગ કરી શકો છો તમે, ટ્રીમ ઓર આઉટ સેગમેન્ટ કરી શકો, ડિસ્પ્યુટ કરી શકો, મ્યુટ સોંગ કરી શકો છો, ઠીક છે. તો અત્યારે આ ઓપ્શન બધા છે ને મારા કે બંધ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તમે છે ને આ કેમ કે મેં કેદુનું copyright claim રાખેલું હતું એમના મને મારે અત્યારે ડિસ્પ્યુટનો ખાલી ઓપ્શન દેખાડે છે. તમારે છે ને કે આ બધા ઓપ્શન ખોલેલા હશે કે ટ્રીમ આઉટ સેગમેન્ટ અને રિપ્લેસ સોંગ ને મ્યુટ સોંગ. તો તમારે છે ને તમારે વિડીયોમાં કે જેટલામાં કોપીરાઇટ આવ્યું હોય એ તમારે હટાવવું તો તમે આ ઓપ્શનનો ઉપયોગ કરી શકો છો. જેટલા પાર્ટને તમે કાપી નાખો એટલે તમારો કોપીરાઇટ હટી જશે, ઠીક છે. પછી તમે બીજે નીચે જોઈશો તો રિપ્લેસ સોંગ, એટલે તમારે જે સોંગ તમે ઉપયોગ કરેલું છે અને તમારે એમાં કોપીરાઇટ આવ્યું છે તો તમે એટલે રિપ્લેસ સોંગ કરીને તો તમે રિપ્લેસ સોંગ ઉપર અહીંયા ઉપર ક્લિક કરીને કે હટાવી શકો છો, ઠીક છે. રિપ્લેસ સોંગ ઉપર ક્લિક કરીને કે તમે રિપ્લેસ સોંગ કરી નાખશો એટલે કે કોઈ પણ બીજું સોંગ એડ કરી નાખશો એટલે તમારું copyright claim હટી જાય છે, ઠીક છે. પછી ત્રીજો ઓપ્શન તમે જોઈશો તો મ્યુટ સોંગ કરીને છે, તમે જોઈ શકો છો કે મ્યુટ સોંગમાં શું હોય છે કે તમારું જે સોંગ જેટલામાં કોપીરાઇટ આવ્યું છે એને તમે મ્યુટ કરી નાખો એટલે તમારું copyright claim છે એ હટી જવાનું, ઠીક છે. તો આ ત્રણ રીતે અને ઉપર જુઓ તો ડિસ્પ્યુટ છે, ઠીક છે. તો આ ત્રણ રીતે છે ને તમે કોઈ પણને સિલેક્ટ કરીને કે તમારું copyright claim હટાવી શકો છો, ઠીક છે. તમે જોઈ શકો પછી તમને જે કન્ટિન્યુ ઓપ્શન દેખાય છે તમારે એની ઉપર ક્લિક કરીને કે પાંચ દસ મિનિટની વેઇટ કરીને કે તમારું copyright claim છે કે એ હટી જાય છે, ઠીક છે. તો આ રીતે તમારે પણ કે તમારા યુટ્યુબ વિડીયોમાં કે copyright claim આવે છે અને હટાવવો તો તમે આ રીતે હટાવી શકો છો. તો દોસ્તો જોયું તમે, તમે પણ આ રીતે છે ને કે તમારે યુટ્યુબ વિડીયોમાં કે copyright claim આવ્યો હોય તો તમે આ રીતે હટાવી શકો છો, ઠીક છે. આપણે કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ શીખ્યા અને તમને પણ હવે આવડી ગયું છે કે તમારે પણ કોઈ પણ વિડીયોમાં કે copyright claim આવ્યો તો તમે આ રીતે હટાવી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વીડિયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વીડિયો તમને ગુજરાતીમાં આ ચેનલ ઉપર જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.